જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો, ઉપરવાસમાં વરસાદ બંધ થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં અંબાલાલ પટેલે હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે. એટલે બનાસ નદીના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, અંબાજી, રાજસ્થાન, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો dantiwada ડેમની સપાટી પણ ઝડપથી ઊંચી આવતા જોવા મળશે. એટલે અંબાલાલ પટેલે આગામી દિવસોમાં નવરાત્રીમાં હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે અને એ નવરાત્રીની આગાહીને લઈને મિત્રો ઉપરવાસમાં વરસાદ પડશે તો પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.